રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા આઠ પૂણાનો જેવું થયું, હિરાવી બિરાવીને કમ્પ્લેટ. હે
બધા મિત્રોને જય દ્વારકાધીશ. લહણ
અહીંયા લહણના વાઢ હાલે બધી થયા, વાહ હાલે વાય, ક્યાંય પૂરા નથી પડતા. હવે વાય ચાલુ થઈ ગયું એટલે બીજું કંઈ કામ કરવાનું મન ના થાય, એમ થાય ત્યાં જોયા રાખીને
અહીંયા જોવાળા આવી જાય.
ટૂંકમાં મન મન ના લાગે બીજા કામમાં. આપણે વાં થોડીક જીરાની ભૂકી હારવા જવાનું છે, પણ હવે જે હારી આવી તો થાય, જાજી નથી, ચાર પાંચ જોરી છે. અટાણના હવાના પોરમાં જો ઓલો ડુંગર સિંહ આવી ગયો છે કપરેશન લઈને, લગભગ હવે ન્યાર કરવાનું થાય. સવારના કાઢતા હતા એ પબ્લિક વહી ગયા કે હવારના પોરમાં ટૂંકમાં નિવૃત્ત માણસ હોય ને બાબા આવી જાય જોવા, બેઠા હોય પછી ટાઈમ કાઢતા હોય. આ ડુંગર સિંહ આવી ગયો છે અહીંયા. બહુ જોઈ હું ઉપડું નહીં ને કાલ પાછા નિયાર કરવા જો આ રહ્યા બાપા છે દીધા. બહુ વહેલો આવી ગયો.
વેલો તો આ બરકે તારે આવવું જ પડે ને. શું
હા, આવવું જ પડે, નકર ના મેળ આવે. હું કંઈક કાલ ઉપાડ્યું છું.
આગળ જાવું પારલો મોટું ટ્રેક્ટર વાળું મુકાઈને ખુલો.
ભીડ પડતી લાગે ને તને? હા,
ચાર પાંચ તો પાડી દે મૌનભાઈ.
પણ બહુ ભીડ પડે.
ભીડ તો પડે જ નહીં
ભલે પડે, જરૂર છે, જરૂર છે તને.
બા ઘણો ઘણો કરો ચાલો.
કે બે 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 વાળી ભેગી આખો તો એમ જ થાય, સમજો. આ ટોપી કેવી લાગે જરા કોમેન્ટમાં જણાવજો. રાજકીભાઈની છે.
હલો, ત્રણ યાર કર્યા હે. કાલનું જે કાચું કામ રહી ગયું ને એમાં અઢી ફૂટના કરીને કમ્પ્લીટ ભરી દીધા હે. હવે આગળ ફોડવાના હે ના કશ્યપ ફોડવાના. ઓલ રાઈટ, આપણું થઈ ગયું, ઢકાઈ ગયું હે. અને ઓલો ભાઈ પાવર ભરવા માંડ્યો. હજી તમે ઢાંકતા હતા, ભાગો ભાગો, એને ઉતાવળ બહુ છે. ફૂટી ગયો લ્યો. આ વખતે કંઈક આવું કંઈક થયું. હેઠે પોચું હોય ને તો એ ઘણું તોડ નાખ્યું.
હવે સાચું થઈ જાય. એને ત્રણે ત્રણ હતા, એમાં વિખાઈ લાગ્યો બસ.
ઓલો એક જો રહી ગયો હાવ હે ને, એ હેઠેથી હવા નીકળી ગઈ. આ બે ફૂટી તો જાય પણ હેઠેથી પોલું હોય ને.
ફૂટો જ નથી. અહીંયા હતો ને અહીંયા.
આ જો રહ્યો એ ઓલું વાયર ને એમને પીડ્યું હેઠે, હા પોલું જ છે.
કેટલા પડ્યા હતા?
ત્રણ. હાલો, ભડાકો કરીને આવી ગયા આપણે ખારાવાડીમાં. જો થોડીક ભૂકી છે ને જીરાની, એ સાઈડમાં નાખી દઈએ ને તો પછી આ પડું ખેડવું હોય તો વાંધો ના આવે. અને ઓલા પડામાં હવે જો પારી ભૂંગવાની છે આજકાલ. ભૂંગવી આજ તો વેરું નહીં આવે, કારણ કે આજે આપણે વળી પાછું J.C.B આવે ખાડો કરવા, બપોર પછી આવવાનું, એટલે આજ વળી સેટિંગ નહીં આવે આખવાનું. કાલ પરમદીમાં પારી ભૂંહાઈ જાય ને તો પછી ચા નાખી દઈએ તો હેરખું સુકાઈ જાય. અને આમાં આપણે એ મિની ટ્રેક્ટરથી રા પાકી ગયા હતા. એક દી રા પાકવા આવ્યો હતો ને તો જો અહીં ટીટોડીના ઈંડા હે દેખાય, હજી બસા નથી ત્યાં, ચાર ઈંડા હે. બહુ વહેલા મૂકી દીધા. એ જશે લાગે કે વરસાદ વહેલો થશે, પણ એવું કંઈ હવે રહ્યું નથી. ઘણી વખત માંડવીના વખીડા હાલતા હોય ને એમાં ટીટોડીના ઈંડા હોય, એટલે હવે એ બધું ટૂંકમાં એ પ્રમાણે થતું નથી ટીટોડીના ઈંડા પ્રમાણે. અને જો થોડીક સે ભેરી કરી લઈ પછી જવા દે સાઈડમાં. અગિયાર વાગ્યા છે ને બીજા ભડાકાની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. કરી બીજો ભડાકો. તમે સેટા વયા જાવ ને હવે. હા, જરા આટી મારી દ્યો.
રોગે આટે મારી દો ખાલી.
આપણે જોઈ કે એ રીતનો ભડાકો કરે નહીં, જરાક હાથ પડાયો, ભડાકો કરો ને તઈ તમે એમનેમ કરી નાખો.
કિન દે કિન હાથ કરાય
આમ હે ભડાકો થાય તો હું બધા
તમે રહો યાર અહીંયા, તમે જાણી રહો, તમે કઈ નાખો
હું તમારે કહેવાનું આવે, અમે ના કઈ, હું થોડું કઈ આવી હારાય હું. બધું પવન માથવા છે, આપણે અહીંયા ઊભું નથી. તારવો હોડા. હા, જારી એમ તો સારો ફાયદો કરી જાય, નકર તો ઉડાડે બીજી રીતનું. સક્સેસ થઈ ગયો આપણો જારી વાળો આઈડિયો.
હા, એક નામની.
આજુ ફેરાય જોઈ વના લાગ્યા. એનું કારણ હે કે ઉપર કડક છે, નીચે પાછું વળી પોચું હે, એટલે નીચેથી આમ નીકળી જાય છે હવા. સાકીના જતા જ ફેરે અઢી ફૂટના ચાકી હરખી બેસી જાય, એ હેઠેથી નીકળી જાય, વાયર રહી ગયો એમને હેઠેથી નીકળી જાય છે.
હા ભાઈ, કાળા પાણા નાનો વાળો છે ને.
હા,
લારે લગે.
હવે આજે અગિયાર વાગ્યામાં આ બધા લોકો જમી લે, સાંજે સાત વાગે પાછા ખા, ટૂંકમાં કામ બંધ કરીએ, ઉતરી જાય માલિક વરા. હરિયા કાઢીને હરી દાળ કરીને હરી ફોડીએ. એટલે આને જમવાનું કંઈ ટાઈમ ટેબલ જ ના હોય મારવાડીનું. અટાણે જમીન પૂરી રહે, બપોરે પોરો નહીં ખાય. હતાણ પૂણા ત્રણ વાગ્યા હે અને ઓલો ગાર તો ભડાકા કરીને આ ભાઈ વેરે કયું ને કાઢી લીધો, પણ ત્રિકમથી કુઈસી મળતા હતા. હતાણ કુઈસી મળતા હતા. ચાલો હું એમ કહું કુઈસી મળતા હતા, ભાઈ દાદી તૂટ્યું નથી, થોડુંક તૂટ્યું એ કાઢી લઈએ, પાછું વળી ટ્રેક્ટર આવે છે. અને આપણે થોડીક વારમાં J.C.B ટૂંકમાં ટ્રેક્ટર આવીએ, ધડબડાટી બોલીએ. હે નારાયણભાઈ, મજા આવે છે. હાર્ડ છે નહીં, હાર્ડ છે ને, નથી ત્રિકમથી તૂટતું. હોરી દાર પાડવા જોઈએ પેટામાં. હું ઘણા પડવાનું હે, ટોટા લાગતા નથી ને ત્રિકમથી ખોદાતું નથી. એની રીતના કુસી મળીએ આપણે. હમણાં J.C.B આવે ને એટલે અહીંયા આમાં કંઈક ખાડો કરવાનો થાય ને ટ્રેક્ટર વરી ધમાલ બોલવાની છે. સાડા ત્રણ થયા હે, કમ્પ્રેસર આવી ગયું, ટ્રેક્ટર પણ આવી ગયા અને J.C.B પણ આવી ગયું. આ કંઈક કરે છે, શું કરે જરાક જોઈ. રેડિએટર જામ થઈ ગયું લાગે. આવે હવા
તોડી નાખશે, રેવા દે. અરે આ નાકા તોડી નાખે.
હાલો થઈ ગયો હે આપણે કંટ્રાક્ટ ચાલુ. જગુભાઈ પેલા કાળી કાળી માટી છે ને એના સટો મારી, કારણ કે આપણે ઓલો ગા દાટીને પછી માથે નાખવી જો હે, અને પછી બૈડ આવે ને એ આપણે પડામાં પાથરવાની હે. અને આ બાજુ દર્શક મિત્રો પણ ભરતી થતી આવે છે ધીમે ધીમે. પેલા માટી ઉપાડે બધી. હાલો આપણે ઉપર ઉપરથી માટી બધી છે ને તો સટ્ટો મારી દીધો હે. હવે વારો આવ્યો બૈડનો. ચા પાણી પી અને આખો તક બદલે છે જગુભાઈ દાંત કાઢે. હવે ઓલે હેઠેથી લેવું દિનેશભાઈ હેઠેથી બૈડ પાથરવાની, દેવીભાઈ સાઈડ ખોલવામાં. અને મારે તો કઈ નીતિ જ નથી ક્યાં હું હેડલિંગ કરું ઈ. હા રમતું ને હા ટ્રેક્ટર અહીંયા ને મશીન ને ટ્રેક્ટર ને બે અંદર ઉતાર્યું ફેસ લઈ, જેથી કરીને જેટલું પોચું નીકળે એટલું ફાયદો થાય આપણે. જેમ ઊંડો ખાડો થાય એમ જમીન ઓછી બગડે. અને અહીંયા દાર થઈ ગયા, આગળ ભડાકો કરવાનો થાય.
મારો ભાઈ કે મને ના.
આ વખતે કેટલા કર્યા દાર?
આ વખતે કર્યા ભાઈ પંદર પંદર
પંદર દાર પેઢાના.
પેડાના.
તો તો જોરદાર ધડાકો થાય ને એમ ને.
જો જોરદાર ધડાકો થાય છે. હો, બહુ જોરદાર થાય.
હોર નાખતો ગાયો ગાલ.
હા, એ કામ તમારો, લાવો વિડીયો હું ઉતારું.
ના ના હું ના ગોરું,
તમે કેમ ન કરો? વિડીયો બનાવવા વાળા ન કરે?
ના ગોરે.
બધું ગોરે.
ઝટઝટ બનાવ પછી મારે મોડું થાય.
અરે મોડો તો મરે ને થાય.
હે
આપણે કોણ મરી ગયા તો મોડો
બહુ વળ્યું કઈ ઢીના જ ત્યાં.
અડીયો થાકી રહ્યો એમ.
હાલો બધું કામ બંધ કરવાનું છે, કારણ કે ભડાકો કરવો તો ટ્રેક્ટર બેક્ટર માટી બધું ફરવું વયું ગયું હે. J.C.B હવે જાય છે. દિનેશભાઈ ગુમડા ત્યાં જાવું કેમ? હાલ રે ઓલો ફોડી લે હે. એને ઉતાવળ તો બહુ હોય. હા મારે ઓલો માટી હેન્ડલ J.C.B આ વયો ના દે હાવ. હા, આજ ફેર અહીંયા આવ્યું જો થોડુંક બારું પેઢા હતા ને એટલે થોડોક કાઢ્યો. હાલો હવે તો ગેસ થઈ વાર લાગીએ જરાક ઊંડી થઈ ગયું ને એટલે. જો આની કરે કાકરા નીકળ્યા,
ના, હમણાં ઉભો રહે ને એમાં જારીમાં દેખાય નહીં જાય માલિકો.
નામી ફૂટો એમ કે બધા, નામી ફૂટો નહીં.
પીપરા કાઢી નાખ્યા.
હા
લચ્છી કીએ એના વેરી.
હા, આવે હો જબરું જોડું બારું. અને ઉની કોર આપણે ખાડો આના જેટલો ઊંડો ના ગયો, વહેલું આવી ગયું કઠોર. હા હા, ત્યાં ના થાય.
જ્યાં જરૂર હોય ને ત્યાં થાય નહીં.
એની કોર જીમ ગાંઠનું ઊંડું ગઈ તો આપણે ફાયદો થતો, પણ એની કોઈ ના આવ્યું. વાયુ વાળાને ફાયદો થયો, અમને ના થયો.
તારા ભાઈમાં થઈ ગયો ને ફાયદો, ઊંડી ગાય ગાય થઈ ગઈ.
તો નકર થાત ને
એ તો નકર અમે તમારે કરવી પડે.
કઈ કા તમારે રહી ઊંડી.
આ ફેસમાં કંઈક એટલો ખાડો થયો આપણે. અને આ વાહા લાગુ જો બુરાવાય માંડ્યો સીધો વાવમાંથી જે બહાર નીકળે ને એ ખાડામાં આવતો જાય. હવે ટૂંકમાં વાવમાં જે ગરાણ હતું ને એટલું ના નીકળ્યું, વહેલું રાતે ભૂકી ગયો અહીંયા. હવે આવી ગયો બીજું હું તો વાંતા આ ઉપર લાલ આવી ગયું. જરાક આપણે ટ્રેક્ટર રાખવાનો હરખ પૂરો કરી લઈ ભેગા ભેગા. બહુ આખ્યું તો એ મજા આવે. હે આપણે અહીંયા ઘણા બધા દર્શક મિત્રો પણ જોડાઈ ગયા છે, નાના મોટા જોઈ લ્યો કેમ ફિટ થઈ ગયા. એ બધા વાવમાં જાય, J.C.B કોઈ નથી જતું. જોઈ તે તમ તમ આની કોરા ખાડાનું કામ હાલે. આમાં ગતના જોઈ લ્યો, અહીંયા અહીંયા મલક માટી આવી. હવે આ પાછું હાવ કઠોર ભૂકી રહ્યું, અહીંયા હાવ લાલ આવ્યું, લાલ કાળી માટી પૂરી થઈને સીધું લાલ. આમાં નક્કી નથી થતું ક્યાં કેવું નીકળે ઈ.
બા બાટી બોલે. હા, હવા હાથ થયો છે ને કઈ ખાડો આપણે અહીંયા પૂરો થઈ ગયો હે. જો એવી બાળી નીકળી નહીં આની કરે, જો હા લાલ ભૂટકી રહ્યું. હવે હે ને આની કોરનો ફેસ ચેક લઈ લઈ. કામ તો હાલીએ લાંબુ, પણ આપણે અંધારું થઈ ગયું એટલે વિડીયોને પૂરો કરી નાખી. અને આ ભડાકો કર્યો તો એનો ગારે કાઢી લીધો ને પાછા વળી નિહાર દે છે, વળી પાછો ભડાકો કરવાના છે આજ. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.